લાઠી પાલિકાની ચૂંટણી પ્રચારમાં અંતિમ ચરણમાં ભાજપ કોંગ્રેસ સામસામે આવ્યું. લાઠીના ચાવંડ દરવાજા નજીક ભાજપ કોંગ્રેસ કાર્યકર્તાઓ સામસામે આવ્યા. લાઠી ધારાસભ્ય જનકભાઈ તળાવિયાનો રોડ શો સામે પ્રતાપભાઈ દુધાત, જેનીબેન ઠુમ્મર, વીરજીભાઈ ઠુમ્મરનો રોડ શો. કોંગી નેતા પ્રતાપભાઈ દુધાત આકરા મિજાજમાં જોવા મળ્યા. માઇક પરથી ભાજપ ભાજપ સામે કોંગી નેતા દુધાતે કોંગ્રેસ કોંગ્રેસ લલકાર્યું. ભાજપ કાર્યકરો સામે ભારત માતા કી જયના નાદ નાખતા પ્રતાપભાઈ દુધાત, જય શ્રી રામના નાદ સાથે ભાજપ કાર્યકરોને ભીડવતા પ્રતાપભાઈ દુધાત.
લડે ના કોઈ સિગ્નલ, કહે રે ફૂંકી બ્યુગલ. એનો મુખ્ય મંત્ર એક સદા દેશની પ્રથમ અને એટલે તો
એમના આત્માને પ્રભુ શ્રદ્ધાંજલિ આપે તેવી વિનંતી કરું છું, લાગણી વ્યક્ત કરું છું. પુરુષોત્તમ મહારાજે અનેક યાત્રાળુ સભા માટે ગયા હતા. આ કુંભનો મેળો આજથી નથી થતો, વર્ષોથી થાય છે. દર વાર 12 વર્ષે પવિત્ર મેળો ભરાય છે. પણ એની ઉપર પણ રાજકારણ કરવાનું કોઈ ગંદુ કામ કર્યું હોય તો આ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે ને લાઠીની જનતા ઓળખે.
ભારત માતા કી, ભારત માતા કી જય શ્રી રામ! કોંગ્રેસ, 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 કોંગ્રેસ!
લાઠી શહેરના નગરજનોને આજે મળવાનો મોકો મળ્યો અને લોકોનો પ્રતિસાદ, લોકોનો પ્રેમ અને એટલો બધો રિસ્પોન્સ મળ્યો છે કે 100% અહીંયા પરિવર્તન થવાનું છે ને કોંગ્રેસનું બોર્ડ આવવાનું છે. વેપારીઓ ઈશારામાં બતાવી રહ્યા છે કે કોંગ્રેસ તરફેણ મતદાન કરવાના છે.
પ્રતાપભાઈ, કાલે ચલાળાની ઘટના વિશે શું કહેશો?
ચલાળાની ઘટના એવડી મોટી કોઈ ઘટના નથી, પણ એ ઘટનાની અંદર જે પોતાની જાતને તુરમખાન સમજતા હોય તો એને જવાબ આપવો એ કોંગ્રેસ પ્રમુખ તરીકે મારી જવાબદારી હતી. એને મેં જવાબ આપ્યો છે ને મેં કીધું કે આ લાંબા ગાળાની લડાઈ છે, અમારી કોઈ વ્યક્તિ સામેની લડાઈ નથી, આ વિચારોની લડાઈ છે. આ છૂટક ફૂટક લોકોની સામે અમે નથી લડતા. ભારતીય જનતા પાર્ટીની સંસ્થાના આલા નેતાઓ એટલે કે એના ઉપરના મોટા બાપ સામે અમે લડીએ. ત્યારે ગભરાવાનો કોઈ પ્રશ્ન નથી ને ચલાળાની જનતાને વિનંતી કરું છું કે ખુલ્લી તાકાતથી મતદાન કરો. મારો નંબર છે 98796 03200. કાલથી ચલાળા પ્રતાપ દુધાત ઇલેક્શન પૂર્ણ થયે મૂકી નથી દેવાનો. જ્યાં સુધી આવા અસામાજિક તત્વો દફન ના થાય ત્યાં સુધી રાજનીતિ ચલાળાની હું કરવાનો છું.
લાઠીમાં પણ એવો માહોલ સર્જાયો હતો પ્રતાપભાઈ.
લાઠીની અંદર તો ભારતીય જનતા પાર્ટી એની અપીલ કરતા હોય, વાતો કરતા હોય, એમાં લાંબી વાતો એટલા માટે કરવાની રહેતી નથી કે એ એની કાર્યાલયમાં એની પાર્ટીના નારા બોલાવતો એનો કોઈ જવાબ મારે આપવાનો ના હોય. પણ ચલાળાની અંદર એટલા માટે જવાબ આપવો પડે કે ચલાળાના મતદારો ભયભીત છે, ઉમેદવારો કોઈ ઊભા ન થાય ત્યારે કોંગ્રેસ પાર્ટીના બધા જ વોર્ડની અંદર ઉમેદવારો ઇલેક્શન લડી રહ્યા છે. અને ચલાળાના લોકોને ફરી વખત અપીલ કરું છું કે ગભરાશો નહીં, ડરવાની જરૂર નથી, અમે હજુ બેઠા છીએ.